નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ છની સંસ્કૃત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે, તેમાં જે સંસ્કૃત વિષય છે તેના પાઠ નંબર એક ચિત્રપદાની એક તહ બે નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ સ્વ અધ્યયન પોથી જે છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. હવે આ સ્વ અધ્યયન પોથીની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર, જે તમે કોલ કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આપણી આ જે એપ્લિકેશન છે તેમાં પણ આ પીડીએફ મુકાઈ ચૂકી છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃત પાઠ નંબર એક ચિત્રપદાની એક તહ બે. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરો. તો જોઈ શકો છો અહીંયા તમે ગદર્ભ, મકરઃ, નકુલઃ, સર્પઃ, ઉત્પીઠિકા, પુષ્પધાની, પેટિકા, ચુલ્લી, ઘટી અને સ્થાલિકા જેવા શબ્દો આપણને આપેલા છે. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીઓના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. હવે આ પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્ર ઓળખી તેના નામ સંસ્કૃતમાં લખો. તો ગાય એને આપણે કહીશું ધેનુઃ, છોકરી છે તો એને કહીશું બાલિકાહ, કાગડો છે તો કાકહ. ત્યાર પછી છે પેન્સિલ તો એને આપણે કહીશું અંકની. ત્યાર પછી કીડીને પીપીલિકા અને તાળાને સંસ્કૃતમાં કહીશું તાલહ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તાળું તો તાલહ, ચકલી તો ચટકા, ઘડો તો ઘટહ, વેલ તો લતા, મગર તો મકરહ, ફૂલદાની તો પુષ્પધાની. ત્યાર પછી ચોથું છે ઘેટું તો મેષહ, બાળકી તો બાલિકહ, પેટી તો પેટિકા અને થાળી તો સ્થાલિકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, યોગ્ય જોડકા જોડો. તેમાં મયુર તો એને મોર સાથે જોડીશું, નકુલ તો નોળિયા સાથે, કાકહ તો કાગડા સાથે, મંડુકહ તો દેડકા સાથે અને ધેનુ તો ગાય સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરો. ચાલો, તો અહીંયા સજીવોની અંદર આવશે બાલિકા, ગદર્ભ, સર્પ, ચટકા, કાક અને મકરહ. નિર્જીવને આપણે જોડીશું દીપહ, ઉત્પીદિકા, તાલહ, સ્થાલિકા, ઘટહ અને ઘટી સાથે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર છ. તમારા શિક્ષકને પૂછીને દરરોજ ઘર વપરાશમાં આવતી દસ વસ્તુઓના નામ સંસ્કૃત ભાષામાં લખો. તો જો તાલહ, જલમ, સ્થાલિકા, દીપહ અને ઉત્પીઠિકા. એવી જ રીતે ઘટી, પેટિકા, પુસ્તકમ, ઉસકમ અને ધનમ. ચાલો, ત્યાર પછી ચિત્રપદાની ત્રણ તહ ચાર. હવે અહીંયા પ્રશ્ન નંબર એકમાં આપણને કહ્યું છે કે શિક્ષક દસ સંસ્કૃત શબ્દોનું શ્રુતલેખન કરાવશે, તે સાંભળીને લખો. તો ધેનુઃ, નકુલહ, તાલહ, સર્પઃ અને મકરઃ. ત્યાર પછી અહીંયા આવશે દીપઃ, મયુરઃ, ગદર્ભઃ, કરદીપઃ અને પીપીલિકા. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વાધ્યયન પોથીઓ જે છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને નવી સ્વાધ્યયન પોથીના દરેકે દરેક પાઠના, દરેક વિષયના અને દરેક ભાગની જે સોલ્યુશનની પીડીએફ છે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ચિત્ર ઓળખી અને તેની સામે સંસ્કૃત નામ લખો. અહીંયા છે કચરાપેટી, તો અહીંયા આવશે અવકરિકા. ત્યાર પછી છે વિમાન, તો અહીંયા આવશે વિમાનમ. ત્યાર પછી છે ટોર્ચ, તો અહીંયા આવશે કરદીપહ. ત્યાર પછી છે ફાઇલ એટલે કે સંચિકા. ત્યાર પછી ડોલ એટલે કે દ્રોણીહી અને ગાડું છે તો શકટમ. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. ફૂલ એટલે પુષ્પ, પેન્સિલ એટલે અંકની, કળ એટલે પિંચ, દાતરડું એટલે લવિત્રમ, કાળું પાટિયું એટલે કૃષ્ણ ફલકમ. ત્યાર પછી છે છઠ્ઠું, બસ એટલે કે લોકયાનમ, ચમચી એટલે ચમસહ, પુસ્તક એટલે પુસ્તકમ, છત્રી એટલે છત્રમ અને કેલ્ક્યુલેટર એટલે ગણનયંત્રમ. મિત્રો, ધોરણ ત્રણથી બારની દરેકે દરેક વિષયની પીડીએફ અને પીપીટી એ જો તમારે જોઈતી હોય તો મળી જશે તમને ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. અહીંયા તમે જોઈ શકો છો કે સ્વાધ્યયન પોથી છે, દરેકે દરેક વિષયના દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે કૌંસમાં આપેલા ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધી અને તેના ફરતે ગોળ કરો. ચાલો, તો પેન્ટ, પૈસા, ફાઇલ, ગ્રંથ, રત્ન, ઘરેણું, કીડી, વિમાન, સીવવાનો સંચો અને લસણ. ચાલો, તો એને આપણે આ અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કૌંસની અંદર અહીંયા આપણે તેના ફરતે ગોળ કરેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સર્વપ્રથમ છે લશુનમ, આભૂષણમ, રત્નમ, પીપીલિકા, સંચિકા, ધનમ, ઉરુકમ, શિવનયંત્રમ અને ગ્રંથમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા ચિત્રોને આધારે યોગ્ય સંસ્કૃત શબ્દને રેખાંકિત કરો. તો અહીંયા છે હીરો એટલે કે રત્ન, તો એને આપણે લખીશું રત્નમ. ત્યાર પછી ફાઇલ એટલે કે સંચિકા, સ્વિચ એટલે કે પિંચહ. ત્યાર પછી છે ચોથું દાતરડું, તો લવિત્રમ, કેલ્ક્યુલેટર એટલે ગણનયંત્રમ, લસણ એટલે લશુનમ. ત્યાર પછી છે સીવવાનો સંચો, તો સીવનયંત્રમ અને ત્યાર પછી છે ઘરેણાઓ એટલે કે આભૂષણ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ. નીચે આપેલા સંસ્કૃત શબ્દ માટે નીચે આપેલા જે શબ્દો છે તેના માટેના સંસ્કૃત શબ્દ આપણે લખવાના છે. પેન એટલે કે લેખની, ચોક એટલે કે લેખની ફલકમ, થેલી એટલે સ્યુતઃ, પંખો એટલે વ્યજનમ, બારી એટલે વાતાયનમ, બારણું એટલે દ્વારમ, ઝાડ એટલે વૃક્ષ અને ઓરડો એટલે કક્ષ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની જે પીડીએફ અને પીપીટી જે છે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની, તે તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મંગાવી શકો છો અને વોટ્સઅપ પર મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સ્વ અને જે સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.